યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા મસ્ત મજાના વ્લોગની અંદર. સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ, જય માતાજીને રામ રામ. અને આજે તો છે રામનવમી, તો તમને બધાને રામનવમી નવમી ઢેર સારી શુભકામના. અમારા પરિવાર વતી રામ ભગવાનની કૃપા ખૂબ જ તમારા પર થાય તેવી શુભકામના. સવાર સવારમાં જો આપણે મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને ભગવાનના રામજીની મંદિરના દર્શને પણ દર્શન કરી આવ્યા. દર્શન કરીને પાછા રૂમે આવ્યા અને મસ્ત મજાનો વ્લોગ ચાલુ કરી દીધો. અને પછી તો જો અમારે સવારમાં મસ્ત મજાનો નાસ્તાની તૈયારી થઈ રહી. જો
જય શ્રી રામ.
જો બાજુમાં ચીકુ લઈને બેસી ગયા છે અમારા મેડમ. જો
હાલો ચીકુ ખાવા હોય તો સવારનો નાસ્તો.
સવારના નાસ્તામાં અમારે જો ચીકુ છે. અત્યારમાં જો દર્શન કરીને આવ્યા, દર્શન કરવા ગયા હતા ને?
દર્શન કરવા ગયા હતા.
જો અમારે બાજુમાં જ મંદિર છે, એટલે મંદિરે મેં દર્શન કરીને આવી ગયા અને નાસ્તાની તૈયારી થઈ ગઈ છે. પછી ચા પીવાનો,
ચા તો પીવાનું, પેલા નાસ્તો કરી લઈએ પછી ચા બનાવીએ.
આવું છે કઈ નાસ્તો કરવાનો છે, ચા પીવાનો છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો અને મસ્ત મજાની જય શ્રી રામની કોમેન્ટ કરી દેજો, કારણ કે આજે રામનવમી છે તો મસ્ત મજાની નાનકડી કોમેન્ટ કરી દેજો અને વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. જો બપોરનું જમવાનું તૈયાર થઈ ગયું છે. આપણે બપોરે વાગી ગયા છે 1 વાગ્યો ને જમવાનું બેસી ગયા છે. જમવામાં જો બટેકાનું શાક ને સેવ ટમેટાનું શાક ને પાપડ ને વેફર ને મકાઈનો રોટલો ને જો બધું જમવામાં તૈયાર છે ને છાશ ને એવું ને બેસી ગયા છે જમવા. તો ચાલો આપણે જમી લઈએ અને જમીને ફરી પાછા આપણે પાછા મળીએ. એટલે વાગી ગયા છે સાંજના 4:30 અને આપણે જો સૂઈ ગયા હતા અને સૂઈને જાગ્યા અને જાગીને મારા મેડમે જો એ હજી ઊંઘમાં જ છે. હજી સરસ મજાની ચા બનાવી નાખી છે. હજી ઊંઘ અમારે ઉડી નથી. હજી ઊંઘ આવે છે?
એક રજા મળે તો હું તો આવે.
એવું છે. આમ સરસ મજાની ઊંઘ આવી ગઈ હતી, સુઈ ગયા હતા, જાગી ગયા ને ચા ને એવું બની ગયું છે. તો ચાલો ચા પી લઈએ અને પછી કંઈક વિચારીએ. સાંજ પડી ગઈ ને આપણે ગયા હતા માર્કેટમાં, થોડુંક કંઈક લાવવાનું એવું હતું તો માર્કેટમાંથી આપણે રૂમ પર આવી ગયા ને માર્કેટમાંથી જો સરસ મજાના તરબૂચ આજે આપણે લાવ્યા છીએ ને અમારા મેડમ જો તરબૂચ લઈને બેસી ગયા. કે ઉનાળાના તરબૂચ સારા કે ઉનાળા તરબૂચમાં હું પાણીનું પ્રમાણ વધારે હોય એટલે તડકાના તરબૂચ ખાવા પડે. હા,
ગરમી કેવી પડે છે પણ
તરબૂચ ખાવાના
તો તરબૂચ તો ખવાય ને, ગરમી થાય એવી તો પછી શું કરું?
તને ભાવે?
થોડું ભાવે, વધારે નહીં.
તો આવું કંઈક છે. તો તરબૂચ ને છાશ ને બધું લઈને આવ્યા છીએ અને અત્યારે જો અમે
મને આમે ફ્રૂટ બહુ ઓછું ભાવે. હાલો હવે જમી લેવું છે.
થઈ ગયું હે.
હા,
તો આવું કંઈક છે. જમવાનું તૈયાર થઈ ગયું છે.
તો ભૂખ પણ થોડી થોડી લાગી છે, તો ચાલો થોડુંક જમી લઈએ. જમીને પાછા આપણે પાછા મળીશું. જમી લીધો, આપણે સરસ મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે અને આપણે હવે જમવા બેસી ગયા છીએ. તમને બતાવું કે જમવામાં આજે અમારે શું છે. તો જમવામાં જો અમારે દાળ છે. શેની દાળ?
ચણા દૂધીની દાળ.
જો ચણા હા, ચણાની દાળ અને દૂધી, જો બંનેનું મિક્સ શાક છે અને રોટલી અને કાકડી છાશ ને મકાઈની પાપડ ને એવું છે ને.
દૂધી. પાપડ.
અમારે મેડમ જો બધું દઈને બેસી ગયા. તો ચાલો હવે જો સરસ મજાનું જમવાનું રેડી થઈ ગયું છે અને ભૂખ પણ લાગી તને?
લાગી તો છે એટલે તો બેઠી છું.
તો જો ભૂખ પણ લાગી ગઈ છે, તો ચાલો અમે જમી લઈએ. તમારે જમવાનું બાકી હોય તો જમી લેજો. જમી લીધો, આપણે જમીને ઊભા થઈ ગયા. સરસ મજાનું જમવાનું હતું અને ભૂખ પણ લાગી હતી, એટલે પછી આપણે શાંતિથી જમી લીધું અને જમીને પાછા પાછા આપણે મળી ગયા. વિડીયોને આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી લેજો. કોમેન્ટ જરૂરથી કરજો, કારણ કે વિડીયો તો જોવો છો તમે, કોમેન્ટ નથી કરતા. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું જ આવા એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી અને બાય બાય.